ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સીસીટીવી કેમેરા પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. જુનાગઢ ખાતે ભવનાથનો મેળો, જેને આપણે મિનિકુંભ તરીકે ઓળખીએ છીએ, જેની શરૂઆત થઈ ગઈ છે. યાત્રિકોની સુરક્ષા માટે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ગિરનાર પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા જે અદ્યતન વોઇસ ફેસિલિટી સાથે અહીં લગાવવામાં આવ્યા છે, જે યાત્રિકોની સુરક્ષામાં વધારો કરશે. અને ત્યારે આ સીસીટીવી કેમેરાના પ્રોજેક્ટનું લોકાર્પણ કરવા માટે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી જુનાગઢ ખાતે પહોંચ્યા છે. ભવનાથ પોલીસ સ્ટેશન ખાતેથી તેઓ દ્વારા આ સીસીટીવી કેમેરા જેનું લોકાર્પણ કરવામાં આવ્યું અને સાથે જ તેનું નિરીક્ષણ પણ તેમણે કર્યું છે. સાઉન્ડ સિસ્ટમ સાથેના અદ્યતન આ કેમેરા યાત્રિકોની સુરક્ષા માટે ખૂબ જ સહાયરૂપ બની રહેશે. શિવરાત્રીનો મેળો અને અન્ય પર્વ, પરિક્રમા સહિતના લોકમેળા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો અહીં આવતા હોય છે. આ ઉપરાંત પ્રવાસીઓની પણ સંખ્યા વધી છે. આ સીસીટીવી કેમેરા પોલીસની સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવશે. જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરાએ ભવનાથ અને ગિરનાર સીસીટીવી નેત્રમ સર્વે અંગે જરૂરી માહિતી નાયબ મુખ્યમંત્રીને આપી હતી.